સુરતમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલ દ્વારા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં વેસુ વિસ્તારમાં એક હોટલમાં મુંબઈની મોડલ્સને સુરત ખાતે બોલાવી સમગ્ર સેક્સ રેકેટ ચલાવાતું.
સુરતમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થઈ ગયો. સુરતના વેસુ વિસ્તારમાં એક હોટલમાં મુંબઈથી મોડલોને બોલાવી ત્યાંથી મોટા ઘરના નબીરાઓ આ મોડલોને સપ્લાય કરાતી હતી. નબીરાઓને બે દલાલ યુવરાજ ઉર્ફે રાહુલ અને જાવેદ નામના બે યુવકો વોટ્સએપ મારફતે આ મોડલ્સના ફોટો ગ્રાહકોને મોકલતા, ભાવતાલ નક્કી થતો અને મોડલને મુંબઈથી સુરત બોલાવાતી. મામલાની બાતમી મળતા જ પોલીસે એક ડમી ગ્રાહક દલાલ યુવરાજ પાસે મોકલ્યો અને તેના નિયમિત કસ્ટમરના રેફરન્સથી વોટ્સએપ પર મેસેજ કર્યો. દલાલે મોડલના ફોટા મોકલ્યા, જેમાં એક મોડલ પસંદ કરાઈ. ગ્રાહકને પોતાની લક્ઝરીયસ કાર લઈ વેસુની એક હોટલની બહાર બોલાવાયો. આ ડમી ગ્રાહકની કાર ઊભી રહી એ દરમિયાન એક મોડલ કારમાં બેસી ગઈ અને પોલીસે ઓનલાઈન ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો. પૂછપરછમાં હોટલમાં અન્ય ત્રણ મોડલ પણ મળી છે. અઢારથી બાવીસ વર્ષની આ ચારેય મોડલ મુંબઈની છે. આ મોડલોએ વેબ સિરીઝમાં પણ કામ કર્યું છે. ટીવી સિરિયલ્સમાં પણ સાઇડ રોલ કર્યા છે. કસ્ટમર્સને ત્રણ કલાકના સત્તરથી વીસ હજાર રૂપિયાના મોડલનો ભાવ કહેવાતો હોય, જેમાંથી ત્રણથી પાંચ હજાર મોડલને ચૂકવાતા હતા. મોટા મોટા નબીરાઓ અને બિલ્ડર્સ, ઉદ્યોગપતિ, વેપારીઓ રાહુલ અને જાવેદ નામના નિયમિત કસ્ટમર્સ પણ છે. સુરત ખાતે આવી મોડલ આવતી હોય અને કસ્ટમર્સને મોકલતી હતી.
અમારા એએચટીયુના પીઆઈને બાતમી મળેલી હતી કે વેસુ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યા આવેલી છે એટલાન્ટિક સ્ક્વેર નામની બિલ્ડિંગના ત્રીજા માળે the park celebration નામની હાઈફાઈ હોટલમાં રાજ ઉર્ફે રાહુલ ઉર્ફે યુવરાજ નાઓ તેમજ જાવેદ નાઓ બહારની છોકરીઓ બોલાવીને ગેરકાયદેસર દેહ વ્યાપારનો ધંધો કરતા હોય એવી બાતમી મળતા એએચટીયુના પીઆઈ તથા સ્ટાફના માણસોએ ત્યાં રેડ કરેલી હતી અને રેડમાં ચાર વિક્ટિમ્સને રેસ્ક્યુ કરીને આ બેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે વેસુ પોલીસ સ્ટેશનમાં.
આ રેકેટમાં કેટલી મહિલાઓને મુક્ત કરવામાં આવી?
અત્યાર સુધીની તપાસમાં અથવા તો જે કેસ થયો છે એમાં અત્યાર સુધી ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલી છે.
આ રેકેટ કેટલા ટાઈમથી ચાલુ હતું?
એ હજી તપાસનો વિષય છે. ફરિયાદ નોંધાયેલી છે વેસુમાં, એટલે તપાસ દરમિયાન ખુલશે કે કેટલા ટાઈમથી ચાલતો હતો. આમાં જાવેદ અને રાહુલ ઉર્ફે રાજ ઉર્ફે યુવરાજ નાઓ કસ્ટમરને પોતાના મોબાઈલ નંબરથી છોકરીઓના અથવા મહિલાઓના ફોટા મોકલતા હતા અને એમાંથી પસંદ કરીને છોકરીઓને ડાયરેક્ટ તેઓની પાસે મોકલી આપતા હોય છે, જેથી તેઓ પકડવાના હજી બાકી છે. નાસતા ફરતા તેઓને જાહેર કરે.
Bureau report, Channel Eye Witness, Surat.